સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે આવેલી સિવિલ હોસ્પિટલમાં સાબરકાંઠા જિલ્લા સહિત અરવલ્લી અને સરહદીય રાજ્ય રાજસ્થાનના દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે. જો કે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ ગુજરાતમાં પ્રવેશી ચૂક્યો છે, ત્યારે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા અને સરહદીય રાજ્ય રાજસ્થાનના બાળ દર્દીઓ સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં આવતા હોય છે. આજે રાજ્યના આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસમાં સપડાયેલા બાળ દર્દીઓ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં જે સારવાર લઈ રહ્યા છે, જેને ઋષિકેશ પટેલે ખબર અંતર પૂછી હતી. સાથે સિવિલ હોસ્પિટલના તબીબો અને જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારી અને કર્મચારીઓ સાથે સમીક્ષા બેઠક પણ યોજી હતી. જોકે ગુજરાતના આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે ગુજરાતમાં ચાંદીપુરા વાયરસને માત આપવા માટે આરોગ્ય વિભાગ સજ્જ હોવાનો દાવો કર્યો. સાથે ચાંદીપુરા વાયરસની સારવારની એસઓપી તૈયાર કરી દેવામાં આવી હોવાનું જણાવ્યું. સાથે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના સેમ્પલ પુણે ખાતે મોકલવામાં આવ્યા હતા, જેનું પરીક્ષણ હવે ગુજરાતના ગાંધીનગર ખાતે શરૂ કરી દેવાની પણ આરોગ્ય પ્રધાન દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તે સિવાય સિવિલ હોસ્પિટલ હિંમતનગરની સ્વચ્છતા બાબતે પણ આરોગ્ય પ્રધાન દ્વારા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ કોલેજના ડીનને સૂચના આપવામાં આવી હતી.
કોરોનામાં તો વાયરસ ચેપી હતો અને એ ચેપના કારણે ખૂબ બધો ભયનો માહોલ અને હકીકતમાં ખૂબ પેન્ડેમિક હતું. પરંતુ આ જે ચાંદીપુરમ વાયરસની વાત થઈ રહી છે, હજુ પણ એમાં ચાંદીપુરમના કારણે તમામ ગુજરાતમાં આવતા કેસ સસ્પેક્ટેડ તરીકે આપણે ટ્રીટ કર્યા છે, પરંતુ ચાંદીપુરમના કારણે જ થાય એવું નથી. એન્સેફેલાઇટિસમાં બીજા કારણોસર પણ આ પ્રકારના તાવ, ખેંચ આવવી, ઝાડા ઉલટી થવી એવું શક્ય છે. આપણા ત્યાં અત્યાર સુધીમાં જે ટોટલ સાત ટેસ્ટ માટે મોકલ્યા હતા, સાતના રિઝલ્ટ રિઝલ્ટ ટેસ્ટિંગ માટે તો વધારે મોકલ્યા હતા પુના, પણ સાતમાંથી છ નેગેટિવ છે ને એક જ ચાંદીપુરમ કન્ફર્મ થયો છે. એટલે ચાંદીપુરમના કારણે જ આ પ્રકારના લક્ષણો ધરાવતો તાવ નાના બાળકોમાં આવે છે કે એવું વધારે પડતું છે. પરંતુ એન્સેફેલાઇટિસમાં તમામ પ્રકારની જે એડવાઇઝરી કે કોમન એડવાઇઝરી, જેમ સિમ્ટોમેટિક કોરોનામાં પણ ટ્રીટમેન્ટ થતી હતી, એ જ રીતે આમાં પણ સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ આપણે કરવાની રહે છે. તાવ હોય, ખેંચ છે કે મગજ ઉપર સોજો આવે, ઝાડા ઉલટી થાય, તો જે પ્રકારના લક્ષણો દેખાય એ પ્રકારની ટ્રીટમેન્ટ આમાં કરવાની રહે છે. પીડિયાટ્રિશિયનો અને નિષ્ણાતો સાથે વાત કર્યા પછી એક કોમન પ્રોસિજર ફોલો કરવાનું લગભગ દરેક જગ્યાએ એક સરખી, આ મેં કહ્યું તેમ એ સિમ્ટમેટિક સિમ્ટમેટિક ટ્રીટમેન્ટની દરેક જગ્યાએ શરૂઆત પણ થયેલી છે ને એ પ્રમાણે જ અત્યારે સારવાર થઈ રહી છે.